2016માં ઉના દલિત કાંડ બાદ 8 વર્ષે ફરીવાર દલિત સમાજ અન્યાય સામે લડવા માટે એક મંચ પર એકઠું થયું છે. ગોંડલમાં વિશાળ રેલી અને મહાસંમેલનમાં મોટી સંખ્યામાં દલિત સમાજ ઉમટી પડ્યો છે. ગત તારીખ 30 મેની રાત્રે ગોંડલના ધારાસભ્ય ગીતાબા તથા પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર જ્યોતિરાદિત્યસિંહ જાડેજા ઉર્ફે ગોંડલ ગણેશ અને તેમના માણસો દ્વારા જૂનાગઢ જિલ્લા દલિત સમાજના પ્રમુખના પુત્ર અને શહેરના એનએસયુઆઈ પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ કરી હોવાની ઘટના બની હતી, જે બનાવના પગલે સમગ્ર દલિત સમાજમાં રોષ ફેલાયો હતો. ત્યારે આજે જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, રાજકોટ, જામનગર, ધોરાજી, ઉપલેટા તેમજ સૌરાષ્ટ્રભરના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. સમસ્ત દલિત સમાજ ગુજરાત દ્વારા આજે જૂનાગઢથી ગોંડલ સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે બીજી બાજુ ગોંડલ ગણેશ ગોંડલના સમર્થનમાં સૌરાષ્ટ્રનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ સાથે ગોંડલના 84 ગામો સ્વયંભૂ સજ્જડ બંધ રહ્યા હતા. આ મામલે દલિત સમાજના પ્રમુખ અને ભોગ બનનાર સંજય સોલંકીના પિતા રાજેશ સોલંકીએ જણાવ્યું હતું કે આજે ગુજરાતભરમાં અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા જૂનાગઢથી ગોંડલ સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ બાઇક રેલી જૂનાગઢ સરદાર વલ્લભભાઈ પટેલ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૂતળાને ફૂલહાર પહેરાવી શરૂ થશે. ત્યારબાદ બાઇક રેલી વડાલ પહોંચશે, જ્યાં પાટીદાર સમાજના લોકો સ્વાગત પણ કર્યું હતું. અનુસૂચિત જાતિ અંદાજે 1000 જેટલા લોકો આજે બાઇક રેલી સાથે ગોંડલ જવા રવાના થયા છે. જૂનાગઢ ઉપરાંત જેતપુર, ગુંદાળા ચોકડી અને ગોંડલના અનુસૂચિત જાતિના લોકો સહિત ગુજરાતભરમાંથી લોકો આ રેલીમાં જોડાયા છે. તેઓની એક જ માંગ છે કે આરોપી સામે ગુજસીટોકની કલમ લાગુ કરવામાં આવે.
આ ગોંડલ વિસ્તારમાં આજે ઘણા સમય થયા જ્યાં ગુંડા ટોળકી હાલતી હતી. આ ગુંડા ટોળકીમાં જયરાજ અને એનો દીકરો ગણેશ કે આજ દી સુધી ઘણા લોકોને માર માર્યો છે. જે પરિસ્થિતિ ઘણા લોકોની થઈ છે, પણ એની સામે કોઈ અવાજ ઉપાડવા માટે તૈયાર નતા. એનું મુખ્ય કારણ કે એણે આ વિસ્તારમાં પોતાનો જે ડર હતો, એ ડર, જે દહેશત ઊભી કરી છે, જેના કારણે આ ગુંડા ટોળકી સામે અહીંથી કોઈ અવાજ નહોતું કરતું. પણ આ ગુંડા ટોળકીનો દિવસો ભરાઈ ગયા. એટલે દિવસો ઓલી કહેવત છે કે ગો મરવાની થાય ને એટલે ક્યાંક જાય, તો આ ગો મરવાની થઈ છે એટલે આ સમાજ સામે ટકરાણી છે. આજે જે 20 વર્ષ થયા છે આ લોકો પોતાની દબંગાઈ કરી અને સમાજને ડરાવતા હતા, લોકોને ડરાવતા હતા. આજે એની પરિસ્થિતિ પણ એ ડર આજે એને જોયો છે. એના ઘરની આગળ રસ્તાઓ ખોદી નાખવામાં આવ્યા છે. એના ઘર પાસે કોઈ જઈ ન શકે તો એને કેટલો ડર હશે, વિચાર કરો. આ છે સમાજની તાકાત.
એટલો બધો પોલીસ બંદોબસ્ત લઈ લીધો કે જે પોલીસને પોતાના ખિસ્સામાં રાખતી હતી, પોલીસને કેમ કરવું પડતું હતું, આજે એને પોલીસની જરૂર પડી અને એને પોલીસ બંદોબસ્ત લેવો પડ્યો. જે એટલા વર્ષો થયા આ ડર અને દહેશત ઊભી કરી હતી, આજે એના મનમાં દહેશત થઈ ગઈ છે. આજે એને ડરનો અહેસાસ થઈ ગયો છે એ ડર શું હોય. અને આ સમાજની તાકાત છે, તો શું સમાજની તાકાત હોય એને ખબર પડી ગઈ છે. અને ખાલી ગોંડલને નહીં પણ પૂરા ગુજરાતના લોકોને કહું છું કે ક્યારેય કોઈથી ડરતા નહીં અને આવો ડરનો અહેસાસ એ ડરાવવા વાળાને કરજો.